તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે આગામી દિવસોમાં તલના ભાવ કેવા રહેશે તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ ત્યારે છેલ્લા 5 વર્ષ દરમિયાન ઉનાળુ પાક વાવેતરમાં સફેદ તલ અગત્યનો પાક બન્યો છે. ત્યારે તલ એ ઓછી માવજત અને સારી બજારનો પાક કહેવામાં આવે છે. સામાન્ય રીતે ઉનાળુ તલ ફેબ્રુઆરી માર્ચ મહિને ઠંડી પછી વાવેતર કરવાની કૃષિ વૈજ્ઞાનિકોની ભલામણ કરતા હોય છે. ત્યારે પરંતુ કોઈ ખેડૂતો પાણી ખૂટી જવાના ભય હેઠળ કે સારી બજાર લેવા માટે જમીન ખાલી હોય તો બહુ આગોતરું વાવેતર પણ કરતા હોય છે. જોકે આ વખતે ઠંડીના કોઈ બહુ ઠેકાણા ન હતા, એટલે ઘણા ખેડૂતોએ જાન્યુઆરીના અંતિમ દિવસોમાં તલ વાવેતરની ઓળણીઓ ચાલુ કરી દીધી હતી. ત્યારે એવા ગીર વિસ્તારના ખેડૂતોએ જાન્યુઆરીના અંતિમ દિવસોમાં વાવેતર કર્યું હતું, તે હાલના દિવસોમાં કાપણી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે તલ ઉગવામાં પછી અડધી મંજિલ કાપ્યા પછી હવામાનમાં સુધારાથી તલમાં થોડીક વનક જોવા મળી રહી હતી. 1.75 દાયકા પહેલાં જૂનાગઢના વિસાવદર તાલુકાના ઉનાળુ તલ વાવેતર પેટર્ન લાવવામાં અગત્યની ભૂમિકા છે. એ રીતે જલ્દી જલ્દી વાવેતર કરવામાં પણ આગળ જોવા મળે છે. ત્યારે ઓછા પાણીવાળા વિસ્તારોમાં ખેડૂતો ઉનાળુ તલ વાવેતર કે કોઈ સાહસ કરતા નથી. ત્યારે 25 એપ્રિલને ગુરુવારના વિસાવદર યાર્ડમાં એક ખેડૂત દ્વારા ઉનાળુ નવા પીળિયા તલ લાવવામાં આવ્યા હતા. ત્યારે નવા તલ વેચાણના મુહૂર્તના વેપારના પીળિયા કશ્મીરી તલનો પ્રતિ 20 કિલોનો 3551 રૂપિયા ભાવ પડ્યો હતો. ત્યારે હાલ સફેદ અને કાળા તલની બજારમાં ભાવ ધીમી ગતિએ નરમ પડી રહ્યા છે. કાળા તલમાં કિલોએ 2 રૂપિયાનો ઘટાડો થયો હતો, ત્યારે જેમાં સફેદ તલમાં સારી ક્વોલિટીના માલમાં મણે 25થી 50 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. ત્યારે નવા ઉનાળુ તલની આવકો સામે દેખાઈ રહી હોવાથી સરેરાશ તલમાં હાલ કોઈ તેજી થાય તેવા સંજોગો નથી. નવા તલનો પાક 1 લાખ ટન ઉપર આવે તેવી પણ વાતો હવે બજારમાં આવી રહી છે, જેને પગલે સ્ટોકિસ્ટો પણ બજારમાં માલ ઠલવી રહ્યો છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.